भरुचरणा जिल्हा पंचायत प्रमुखना बंगलानी पाछणना भागे लक्ष्मी नारायण सोसायटी avere cha 5 आ सोसायटी वर एता नरेंद्र सोलंकी 24 मे जानेवारी ना रोज પોતાનો બકાત બંધ કરીને કામરથે પુના ગયા હતા આ સમયે તે ઓયબોતાના મકાન લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા કેમેરા બંધ થઈ ગયા હોવાનું मालूम પડતા ઘરના કઈ બન્યું હોય તેવું मालूम પડ્યું હતું જેથી તે તાત્કાલિક ભરૂચ ઘરે આવવા માટે નીકળ્યા હતા

હા એવું છે કે મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે દિવસથી સીસીટીવી નું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને થોડો ડાઉટ થયો કે એક દિવસ બે દિવસ બંધ થઈ શકે એમથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને તપાસ કરવાનું કીધું એક વખત ઘરે જઈને ચેક કરો કે કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને ચેક કર્યું ત્યારે ખબર પડી કે ત્યાં ઘરના તાળા ને તપાસ કરી તત્કાલ જાણ કરી ને તપાસ કરી ત્યારે ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને નીચેના રૂમમાં અમારા જે બે ફ્લોર છે બધાથી સામાન વેરવિખેર કરીને ચોર બધું લઈને ભાગી ગયા હતા આ ઘટના તારીખે સવારે ચાર વાગ્યાની આસપાસ થઈ હતી જેની જાણ અમને છવ્વીસ તારીખે થઈ હતી લગભગ ઘટનામાં કમસે કમ સાડા ચાર પાંચ લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે